આવો ભુવાજી આવો. જો બોલો જહુ માત કી. કે આવો મારી વાધેડ આવો. એ મારી વળતી વેળાના ઓ વાવડ લાવનાર બારસો બનામો નમો રાખનાર મોરાલની ધર્મ ધરતી ગવરાવનારી દેવી આવો. આવો મારી વહમી વેળાના વાતના સુરેશ ભુવા વિહોમાં આવો. જયેશભાઈ ઓ પેપળના પ્રજાપતિઓ, મારા નોધારના આધાર આવો.
એ સભાવાળું કે વેળાએ મારી આવતી સધીના જજા રોમ રોમ છે.
એ મારી માં
વેળાએ હું પ્રજાપતિની બત્રીસી માતા મજા કુસું.
ખમા તને મા મા તને ભાળી ખૂબ
મારો ભગવાન મજા કે છે. હું મોરલના રજવાડાની સધી મજા કુસું ભાઈ. રાજન ખૂબ મજા. પેપરના પ્રજાપતિઓ, ગોમે ગોમના મહેમાનો, મારી કુવાસીઓ, મારી અઢાર વરણ, મારી છત્રી કોમને મજા. ભાઈ સભાવાળું મારો ઈશ્વર બોલતો હશે, મારો ભગવાન બોલતો હશે. ગરદણિયું કે આ ફૂલ વેરે છે, હવાનો હોરજ ઉગશે ને આ ફૂલ તો કરમાઈ જાહે, પણ મારા જેવના આલેલા આશી કોઈ દાડું કરમાશે નહીં. આવું હું મોરાલના રજવાડાની માતા કોસું. ગરદણિયું કે આજ મારી જહુનો કદાચ અવસર છે, કે મારી સાડા ત્રણ શબ્દની માતાનો અવસર છે અને ઓના અવસરમાં વાપર્યું છે તો હવાયું કરીને ન લાવું તો મારું નામ જરૂર નહીં લે.
હોળી ધૂળેટીના ચડ્યા રંગ ઉતરશે તેરા. ભરતભાઈ મોટેરા એમપી, પ્રકાશભાઈ જીના, સુરેશ બાપજી દેવના નોમનો રંગ સડી જાય ના આખે કોઈ દાડો રંગ જોખો નહીં પડે મારી વાજે.
એ સભાવાળું કે બારસો બના ગવરાયું છે, કદાચ મોરાલને કદાચ કુંભારનું રજવાડું બનાવ્યું છે. ભાઈ આ મઢનું જેવ જબરું છે, નકર મોરાલના ભુવન મળવા માટે વેટિંગ ચાલે. ભાઈ ક્યાં તમારા મઢવાળી જબરી છે, આ જેવ જબરું છે, અન કરમ જબરા છે. નકર આ ખોદાડો લાઈનમાં ઉભા રહો ને કદાચ ચાર ચાર પાંચ પાંચ રવિવાર લાઈનમાં ધક્કા ખો તો નંબર નથી આવતા. સભાવાળું મારો ભગવાન કે છે પ્રજાપતિઓ કે હું તમારી નાતવી હોતરની માતા છું અન આ ગુંદરે આવી છું, મજા મજા ને મજા ન બનાવી આલું તો મારું નામ જરૂર નહીં. ગરધણિયું કે જગતમાં જેવું મોટું નહીં, કરમ મોટું છે ભાઈ, અને કરમ કોઈને મૂકતું નહીં. સભાવાળું કે કદાચ મારો દ્વારકાનો ઠાકર હોય, કદાચ ભગવાન રોમ હોય, કદાચ રામાયણ રચાઈ ગયું, મહાભારત રચાઈ ગયું, ચેટલાય દેવ આયા ને ચેટલાય દેવતા જાતા રહ્યા. ભાઈ કરમ કોઈને મૂકતું નહીં, અને કરમે મૂક્યા હોય તો આ કળિયુગના ત્રણ દેવને કરમે મૂક્યા છે. એક બ્રહ્મચારી હનુમાનજી, બીજો અશ્વત્થામા ભાઈ, અને ત્રીજો મારો શંકર. બાકી મારા ઠાકરને કરમે મેલ્યું નહીં. સભાવાળું મારો ભગવાન કે છે, અને વેળાએ હું અમીર કકુની માતા બોલતી છું કે જેટલું વાપર્યું છે મારો ભગવાન હવાયું કરી નાખશે. અને જેના ઘરે આવી જોરાવર બેઠી હોય તો એને જગત પાસે મોગવાની જરૂર પડતી નહીં. કે આ મઢમાં બેઠી છે અને વગર મોગે હાલવા વાળી છે. મોગો તો તો જગત હાલે, અને વગર મોગે હાલે ને એનું નામ ઝાપડી. ભાઈ પછી દુનિયાના ડેરન કગરોન દોટ મેલે અને ઓના હોમુકાની લમણો વાળો તો દોટ મેલ્યા વણી રહેતી નહીં. સભાવાળું મારો ઈશ્વર બોલતો હશે ને વેળાએ હું મોરાલની રજવાડાની માતા બોલતી છું કે આ જાતર આદરી હશે અને આ ફૂલ વેર્યા હશે, આ ફૂલ તમારા હોનાના થઈ ગયા. પછી મારો ભગવાન કે છે કે આ ગોમમાં વેણ પડ્યું હોય અને આ માતાને આ ઝાપડીને મોરે કરીને જોઉં અને એર્યું વેણ ના જગાડું તો મારું નામ જરૂર નહીં લે. ચોપડ્યું પ્રજાપતિ હું માતા જાણું છું. સભાવાળું બોલ ભાઈ, એ પ્રભુ સભાવાળું કુંવાસો છે, ભોણો છે.
આ ભોણો થાય મારી, પણ એના જન્મથી ખોટ નથી, પણ કેટલા મહિના મોટાઈ બોલો, વાંધો નહીં. દસ જન્મ થયા, દસ મહિના ચડીને બોલે ખબર.
સભાવાળું
એનો આલેલો છે ને દસ મહિના ચડી આવું.
કે કદાચ હું મોરાલની માતા બોલતી છું ભાઈ, કદાચ આટલે આવી છું ને કદાચ ઓના કિસ્મત તોણીને લાયા છે મારો ભગવાન જોણે. હે કે કદાચ હારીજ તાલુકામાં રંગનાથપરામાં કદાચ બાર વર્ષે બહેન દેખતી કરી છે, સુઈગોમમાં અઢાર વર્ષે બોલતો કર્યો છે, ગોધીતોમાં કદાચ જન્મથી બાવીસ વર્ષે હરતા કર્યા છે. હે અને આવા તો હજારો દાખલા છે. અને આ બોણાને તકલીફ થઈ છે ને જાજુ કહેતી નહીં. કદાચ આજ આપણીને મળીને બોલતી છું, મારો ભગવાન લઈને બોલતી છું ભાઈ, મારું ગાદીનું ધર્મ લઈને બોલતી છું. તો બ્યાસી દાડા બોલું છું, ત્યાસીમો દાડો નહીં બોલતી લે ભાઈ. અને બ્યાસીમો આ ભોણાને રેડી થઈ જાય તો નથી બાધા હાલતી, નથી અગરબત્તી કરવાનું કહેતી, પણ બ્યાસી દાડામાં રેડી થાય તો એડ્યા એડ્યા મોરા લાવજો.
ભાઈ. અને જગતનું વેણ પડ્યું હોય ને કદાચ હોળમી સધીનું નાકું પડ્યું હોય ને નખોળી નાલું તો મારું નામ જરૂર નહીં લે. બ્યાસી મટાડું મેં માતાએ મટાડ્યું અને ત્યાંસીમાં દાડે મટે તેના કિસ્મતે મટ્યું લે. પણ જો હાજો કરીને ન ફેરવું તો મારું નામ માતાને ભાઈ સભાવાળું. હે પ્રભુ પ્રભુ,
કદી એકલતાના ઓઢણ ઓઢાડતી ના, સમણે ના આવે તો ઓઢાડતી ના. સદી તારા વગર જીવવું પડે તો જીવાડતી ના. હે તારા વગર જીવવું પડે તો જીવાડતી ના.
હે સભાવાળું. પ્રજાપતિઓ ખૂબ મજા કે આ દેવનો જગન આદર્યો છે તો મારો ભગવાન હવાયું કરીને આલશે. ભાઈ જીવનમાં બધા માટે કરો તો ખાઈને ખોટું બોલે, પણ જેવુંમાં વાપરેલું મારા ભગવાનના સોપડે લખાઈ જાય છે. બાકી મોણા ના આલ્યું હોય તો ઊંધું બોલી જાય. અનાજ ઘોર કળિયુગ ચાલે છે ભાઈ, ભાઈનું નહીં. અન દુનિયામાં હૌન ભરોસો કરજો, પણ પેલો ભરોસો આ મઢ ઉપર કરજો. જીવનમાં બધે વિશ્વા મેલજો, પણ ઓખો મેચીને કદાચ અંધારી રાતનો વિશ્વાસ કરો ને તો આ મઢ ઉપર પેલો કરજો ભાઈ. પ્રજાપતિઓ મારો ભગવાન બોલતો છે અને વેળાએ હું શીન ભવાની બત્રીસી માતા બોલતી છું, તો કદાચ આ જબરી બેહાડી છે, પણ કોઈના લેખની છે ને કોઈના પલાના લેખની છે ને કોઈના કરમના લલાટની માતા છે. લે સભાવાળું આવું હું જેવું કહું છું કે કોઈના પલે અડેલી આ માતા છે અને એની પલાની આબરૂ ન રાખું તો મારું નામ સતી નહીં લે. ભાઈ પ્રજાપતિ હું મારો ભગવાન મજા કહેશે કે જે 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 જેવો જેવો ભાવ લઈને આવ્યા છો, જેવા જેવા વાર્તા છે, જેવો જેવો ભાવ છે, એના પ્રમાણે મારો ભગવાન પાર પડશે. પછી હું બોલું ને હું બનાવું એવું હું નહીં કહેતી, કેમ કે હજારો માણસો હોય, કોનો ચેવો ભાવ છે, કોના મનમાં હું પડ્યું છે મારો ભગવાન જાણે છે ભાઈ. બાકી જેવ તો રાજન હારું કરવા જ બેઠા છે ભાઈ. મારો ઈશ્વર મજા બોલતો હોય છે કે રાજન તમે તો નજીકના છો, અન કદાચ તારી ને મારી ઓળખાણ છે, હે મુલાકાત ભેટારો તો પહેલો પહેલો શો છે ભાઈ, પણ મારો ભગવાન મજા કે છે અને મજા મજા ને મજા ન રાખો તો મારું નામ સતી નહીં. સભાવાળું મારી કુંવાસીઓને મજા કે જે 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 ના ભીનો વર્તો લઈને બેઠી છે, આ દીવા હોમો શરત મળજો, મારો ભગવાન પાર પાડી આલ છે ભાઈ. ગરદણીઓ ખૂબ મજા, મારા પ્રજાપતિઓ અરખીને મારો ભગવાન મજા કે છે કે વેળાએ મારી વળતી સધીના ઝાઝા.